હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું બનાવું છું, જોઈ શકો છો, આજે અડદની દાળ બનાવું છું. તો મેં એના માટે અડદની દાળ લઈ લીધી છે ને અહીંયા છે પાણી, પાણી રાખી દીધું છે ગરમ થવા માટે. ચાલો વિડીયોમાં બન્યા રહીજો. હું આજે અડદની દાળ કેવી રીતે બનાવું તો વિડીયોમાં બન્યા રહીજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો આગળ મળીએ. એના માટે શું શું આપણે લેવાનું છે એ પણ હું તમને બતાવવા વિડીયોમાં. ચાલો મેં દાળ ધોઈ નાખું પહેલાં. ચાલો તો મેં દાળ ધોઈ નાખીશ. જોઈ શકો છો, વોશ કરી લીધી દાળ. પાણી પણ આપણે ઉકળી ગયું. પાણી ઉકળે પછી આમના બધી દાળ એમાં એડ કરી દેવાની છે. બધી દાળ નાખી દેવાની. વાટકો મોટો છે અને કુકર નાનું છે એટલે તમે દાળ બધી એડ કરી દીધી છે. હવે આપણે એમાં ખાલી તેલ જ નાખવાનું છે, બીજું કંઈ નાખવાનું નથી. તમે અહીંયા થોડુંક તેલ લીધું, જોઈ શકો છો. તેલ એડ કરીને મિક્સ કરી દેવાની. મિક્સ કરી લીધી. હવે એને પેક કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું. મેં તો કુકરનું ઢાંકણું દઈ દીધું. હવે સીટી પડવા દેવાની 5થી 6, વધારે પડે તો હાલે. તો હું બફાઈ જાય પછી તમને બતાવીશ. પછી એમાં હું શું મસાલા એડ કરું એ પણ તમે જોવાનું રહેશે વિડીયોમાં. સાદીની સિમ્પલ રીત છે અડદની દાળ બનાવવાની અને ખાવામાં એકદમ મસ્ત હશે, લાગે છે ટેસ્ટી. તમે પણ આજે વિડીયો જોઈને એને નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરજો ઘરે. તો ચાલો આગળ જોઈ શકો છો મેં શું શું મસાલા એડ કરવાના છે આજે. તો છે પહેલાં તો ધાણા, પછી લીલી ડુંગળી, ટમેટું, મરચાં ને લીલું લસણ. પછી આમાં છે આદુ ને લસણનું પેસ્ટ બનાવીશ, જોઈ શકો છો. હળદર ને એનું બેટર બનાવવાનું છે. પહેલાં આપણે હળદર થોડી વધારે લેવાની છે, કેમ કે હળદર આવો જરાક ઓછી લાગે. પછી આપણે નાખવાનું છે હિંગ થોડીક. પાણી નાખીને એનું પેસ્ટ બનાવવાનું છે. તો ચાલો બધાનું પેસ્ટ બનીને રેડી થઈ ગયું. હું દાળ જોઈ લઉં, દાળ કેટલી બફાણી છે. ચાલો હવે દાળ ખોલીને જોઈ લઈએ આપણે. તો જોઈ શકો છો દાળ. પહેલાં જોઈ લેવાની દાળ કાચી છે પાકી ગઈ છે. તો આપણી દાળ એકદમ રેડી થઈ ગઈ છે. બહુ નથી પકાવવાની, થોડીક આવી રીતના રાખવાની. તો હવે બધા મસાલા છે ને આપણે આની સાથે એડ કરવાના છે. આપણે કઈ વસ્તુ કઈ મસાલા પકાવવાના નથી આજે. આપણે દાળને છે ને આ તપેલામાં નાખી દેવાની છે.
તો ચલો, મેં આમાં એડ કરી દીધી. હવે બધા મસાલા પણ એડ કરી દેવાના. પહેલાં લીલું લીલું લસણ એડ કરવાનું છે, પછી ટમેટાં અને મરચાં, પછી ધાણા અને લીલી ડુંગળી. આપણે કઈ વસ્તુ પકવવાની પકાવવાની નથી, આવી રીતના કાચી જ નાખવાની છે. પછી આમાં હવે થોડું પાણી નાખવું પડે આમાં. તો હળદરને વઘાણી, પછી નાખવાનું છે નિમક, ચમચો નિમક સ્વાદ અનુસાર. હવે નાખવાનું છે આદુ ને લસણનો પેસ્ટ બનાવ્યો છે. લસણ વધારે લેવાનું છે ને આદુ થોડુંક ઓછું લેવાનું છે. તો ચાલો, બધીને આપણે મિક્સ કરી નાખવાનું છે. આવી રીતના બનાવીને ટ્રાય કરો ને તો દાળ ખાવાની બહુ મજા આવે રોટલા સાથે. પછી એમાં છાશ હોય ઠંડી ઠંડી, પછી મરચાં હોય શેકેલા, જોઈ શકો છો. હજી પાણી નાખવાનું છે આપણે. તમારે જે પ્રમાણે ઘાટી રાખવી હોય કે પતલી કરવી હોય તો એવી રીતના પાણી એડ કરવાનું. ચાલો, અમે 2-3 જણા માટે બનાવું છે આજે, 3થી 4 માટે. તો હવે ગેસ ચાલુ કરીને મૂકી દેવાનું ધીમે ધીમે. જોઈ શકો છો, આવી રીતના પાકવા દેવાની. એ ગેસ ફાસ્ટ કરી દેવાનો, પછી ઉકાળો આવે ને પછી ગેસ ધીમો કરી દેવાનો, ધીમે ધીમે પાકવા દેવાની. તો ચાલો, હું પાકી જાય પછી તમને બતાવવા કે દાળ અમારી કેવી બની છે. ને અહીંયા બનાવું છું રોટલા. તો ચાલો, તમે વિડીયોમાં રહીજો છેલ્લે સુધી. વિડીયો દાળ પાકે ત્યાં સુધી વિડીયોને લાઈક કરી દો, ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો, દાળ બની જાય પછી હું તમને ટેસ્ટ કરીને બતાવું દાળ કેવી બની છે. હેલો ફ્રેન્ડ્સ, ચાલો તો દાળ બનીને રેડી થઈ ગઈ છે, હું તમને બતાવું. જોઈ શકો છો, ગેસ બંધ કરી દેવાનો. હવે બધું એકદમ મેં પાકી ગયું છે. જોઈ શકો છો દાળ કેટલી મસ્ત મજાની દાળ બની ગઈ છે આપણી. અહીંયા છે રોટલો, કેમ કે સવારની રોટલી જે પડી છે એટલે રોટલો ને રોટલી બધી અમે થઈ જશે અત્યારે. હું જરાક ટેસ્ટ કરીને બતાવું ચમચીથી કે દાળ કેવી બની છે. તમારે આમાં વધારે પણ મસાલો બધી એડ કરવો હોય તો તમે કરી શકો. તમે ધાણા અને ટમેટાને મેં પણ બધું વધારે જ લીધું છે, પણ તમે હજી પણ આનાથી વધારે પણ તમારે નાખવું હોય તો તમે મસાલો એ બધા એડ કરી શકો. ચાલો, મેં દાળ લઈ લીધી છે. હું ખાલી ટેસ્ટ કરીને તમને બતાવું દાળ કેવી બની છે. જમવાની હજી વાર છે બપોરનું. ચાલો, હું ટેસ્ટ કરું.
આ છે ને દાળ જરાક જરાક તીખી હોય ને તો સારું લાગે, આ મોરી હોય ને તો સારું લાગે નહીં. ને આની સાથે તમે રોટલા ને કોબીનો સંભારો હોય ને બહુ મજા આવે. મસ્ત બની. તમારે આમાં સુકલ ડુંગળી નાખવી હોય તો પણ તમે એડ કરી શકો. મેં લીધી ને મેં લીલી લીલી ડુંગળી લીધેલી છે. જોઈ શકો છો, મસ્ત મજાની દાળ બની છે. તો ચાલો, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.